Ahmedabad ના કાગડાપીઠ વિસ્તારમાં વેપારી ઉપર હુમલો થયો. બહેરામપુરાના હલડિયા હનુમાન મંદિર નજીક આ ઘટના બનવા પામી છે. હુમલાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Ahmedabadના કાગડાપીઠ વિસ્તારની ઘટના છે, જ્યાં વેપારી ઉપર હુમલો થયો છે. બહેરામપુરાના હલડિયા હનુમાન મંદિર નજીક આ ઘટના બનવા પામી છે. તમામ જે દ્રશ્યો છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂક્યા છે. પોલીસે આ બાબતને લઈને ગુનો નોંધ્યો છે, વધુ તપાસ હાથ ધરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, ક્યારે કઈ રીતની આ ઘટના બનવા પામી હતી, કયા કારણોસર હુમલો થયો, શું જાણવા મળી રહ્યું છે અને કોઈ કાર્યવાહી થઈ કે કેમ?
આઠમી તારીખે રાત્રે દસ વાગે આ ઘટના બની હતી. બહેરામપુરાના હુલ્લડિયા મહાદેવ, માફ કરશો, હનુમાનજી મંદિર છે, જ્યાં અલમદીના ટી સ્ટોલની સામે આ ઘટના બની હતી, જેમાં વાહન ચાલક હતા એ ગાડી લઈને જઈ રહ્યા હતા, જ્યાં તેમને રિક્ષા ચાલકે ટક્કર મારી હતી, જે બાદ ઉગ્ર બોલાચાલી થઈ અને આ મામલે ફરિયાદી છે કે જેઓ કાપડના વેપારી છે, એમને ત્રણ સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં હમજા બાલમખાન પઠાણ, રાજીવ અને અન્ય બે લોકોનો સમાવેશ થાય છે. પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. આના સીસીટીવી ફૂટેજ પણ.
આભાર અર્પિત આપનો તમામ માહિતી બદલ. તો હાલમાં આ ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધી છે, વધુ તપાસ હાથ ધરી છે.